આજે આપણો અભ્યુદય સત્ર છે એમાં એ પાકું કરવાનું છે કે મહારાજની હારેનો સંબંધ છે એ આપણો બરાબર દ્રઢ કરવાનો છે. ભગવાનના ભગતની હારેનો જે સંબંધ છે, ભગવાનના સાચા સંત પુરુષોની હારેનો જે આપણો સંબંધ છે, દિવ્ય સંબંધ, એને દ્રઢ કરવાનો છે. એ જ આત્યંતિક કલ્યાણ છે અને જીવતા જીવતા એ જ કરવાનું છે. મર્યા પછી તો એને પ્રાપ્તિ થાય છે એની. એટલે મહારાજે આ વચનામૃતમાં બે મુદ્દા લીધા કે એક તો ભગવાનને જેને યાદ કરવા હોય એને શું કરવું? તો કે ભગવાનમાં મમતા વધારવી. મમતા વધારીએ એટલે એ આપણને યાદ આવે. તમે બહાર ગામ ગયા હો અને એક બે મહિના બહાર રહ્યા હો તો તમને કોણ વધારે યાદ આવે? ખાનગીમાં કેજો, આપણે બહાર કેવું નથી. જ્યાં વધારે યાદ હોય એ વધારે યાદ આવે. એટલે જ્યાં મમતા વધારે હોય એ વધારે યાદ આવે. તમે બજારમાં ગયા હો અને સારું ખિસ્સું ગરમ હોય, પાઉન્ડ હોય થોડાક, તો તમને કોણ યાદ આવે? કે છોકરાને માટે ક્યાંક લઈ જાય, ઘરવાળાનું તો નામ જ ન લેવાય, આપણને યાદ આવે. તમે ક્યારે માર્કેટમાં ગયા હો તો તમને ઠાકોરજી યાદ આવવા જોઈએ, તો આપણને ભગવાનનો સંબંધ થયો કહેવાય. આપણે દેશ વિદેશમાં ગયા હોય ત્યારે આપણને ઠાકોરજી યાદ આવવા જોઈએ કે મારું આ વસ્તુ ઠાકોરજીને કામમાં આવે એવી છે. આપણને યાદ આવે. જેમ આ લોકના યાદ આવે છે, કારણ કે આપણે એની હારે મમતા છે અને આપણો સંબંધ છે એની હારે. એ ન આવે અને તમારે ન યાદ કરવા એવું આપણે કહેતાય નથી હો. કરજો, ખૂબ ખૂબ યાદ કરજો, તો જ આપણું હાલે ગાડું હરકું, નકર હાલે નહીં પાછું. પણ ભેળા ભેળા આને હોતે યાદ કરવાના, ઠાકોરજીને હોતે યાદ કરવાના. એની પાસેથી આપણે આત્યંતિક કલ્યાણ લેવું છે, મરીને એની પાસે જવું છે. એટલે એની હારેનો સંબંધ છે એને પાકો કરવો. એને મહારાજે આત્યંતિક કલ્યાણ કીધું, એને પછી મરીને ભગવાનના ધામમાં જવું એવું નહીં. એ અહીંયા છતે દેહે જ એ આત્યંતિક કલ્યાણને પામી ગયો છે. અને ભગવાને પોતાની જવાબદારી લીધી છે કે મારા જનને અંતકાળે જરૂર મારે આવું, બિરુદ મારું ન બદલે, મારું બિરુદ કોઈ દી બદલતું નથી. એટલે મહારાજે આ વચનામૃતમાં મહારાજની સાથેનો સંબંધ, નિશ્ચય, મહારાજ મારા છે અને એનો આશરો એ ગમે એવા મુશ્કેલી પડે તો ડગે નહીં, એ કરવા માટે આપણે આ શેષ વર્ષો આપણે ગયા એ તો ગયા, એમાં કરી લીધું હોય તો સારું, કઈ વાંધો નહીં થોડું ઘણું, પણ શેષ વર્ષો છે એને મજબૂત કરવા માટે આપણા જાય એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની છે.